નમસ્કાર ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે અને હું છું કોલાદરા ચેતન. c.k farmar ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું અને તમે જોઈ રહ્યા છો અમારી મધુરી. તો આવો તમને દેખાડું કે કઈ રીતે અમે મધુરીનું ફાર્મિંગ કરવી છે, કઈ રીતે બધું શું કરવું છે. અને અમારા વિડીયોમાં આવનારું દર વર્ષે આવું નવું આવતું જ રહેશે. અને તમે જુઓ કે અમે કઈ રીતે ક્રોપ કવરમાં મધુરી કરી છે. મિત્રો ચાલો અમારી પાસે, હું તમને કાગળ કાઢીને બતાવું છું કે જે તમને ખબર પડે કે ક્રોપ કવરની અંદર મધુરીનું કેટલું ગ્રોથિંગ છે અને એના હિસાબે આપણને કેટલો ફાયદો થાય છે, બરોબર. અને આપણે આમાં ખર્ચાળ થોડુંક છે, પણ તમે તમને બધું કહું છું. તમે પહેલાં ખાલી કાગળ કાઢીને ક્રોપ કવરની અંદર જે આપણને ફાયદો થાય છે એ મધુરીનો એ તમને દેખાડું.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left.
તો તમે જોયો અમારી મધુરીનું ફાર્મિંગ છે આ, અને આ અમારી ક્રોપ કવરની અંદરની મધુરી છે અને આ રીતે ગ્રોથિંગ થયું છે. અને અત્યારે આ ત્રીસ દિવસની થઈ છે અને હજી પાંચ દિવસ રહેવા દેવાની છે. અને હજી એક ખાતર અમારે ચડાવવાનું બાકી છે જીરો બાવન ચોત્રીસ. અને એ
પડી જાય પછી અમે એના જે ફૂલ આવે, નર ફૂલ, એ આવી જાય એટલે અમે કાગળ કાઢી નાખશું. અને અત્યારે જે એનો વાર છે પાંચ દિવસની, કારણ કે હજી ઠંડીનું
ઠંડીનું વાતાવરણ છે અને પાંચ દિવસ પછી નીકળશે, કારણ કે આના જે ફૂલ આવે ફૂલ આવે એટલે આને કાગળ કાઢવો પડે, કેમ કે એની માટે ઉપર મધુ મધુમાખી આવે એટલે આપણે જે ફ્લાવરિંગ થાય છે એ થઈ શકે, બરોબર છે. અને આખું ફાર્મ મારું જોઈ લો તમે કઈ રીતનું છે કે તમને આખા ફાર્મમાં ક્રોપ કવર ઢાંકેલો દેખાય છે, જેના હિસાબેથી જે શિયાળામાં ઠંડી પડે છે એના લીધેથી આપણે જે મધુરી આપણે જે ખરબૂજા છે એ થતા નથી. એના હિસાબે આ ક્રોપ કવર આપણે નાખવું પડે છે. આપણે એને મિની ગ્રીન હાઉસ પણ કહી શકીએ છીએ કે આ મિની ગ્રીન હાઉસ છે. આપણે ગ્રીન હાઉસ તમે જોયું હશે કઈ રીતનું હોય છે. આ મિની ગ્રીન હાઉસ છે. આ સાવાઇઝ મિની ગ્રીન હાઉસ કરી નાખો તમે એટલે તમારા છોડને જે પ્રોટેક્શન જોતું હોય એ મળી રહેશે. માટે ખેડૂત મિત્રો આવી તમે પણ ખેતી કરો અને તમે પણ થોડાક આપણે સમૃદ્ધ થાઓ. અને આવી ખેતી કરવી હોય તો અમારા વિડીયો તમે જોતા રહો. અને ક્રોપ કવરની અંદર કઈ રીતે તમે ખરબૂજા છે, મરચી છે, બધું અમે ખેતી કરીએ જ છીએ, પણ આ ખરબૂજા છે છે એ સૌથી બેસ્ટ થાય છે આમાં. અને તમારે ઉત્પાદન પણ સારું મળે છે અને આમાં ખર્ચો પણ ઓછો રહે છે. હવે જો આ ક્રોપ કવર કાઢવી પછી આપણે આમાં દવા છાંટવાની આવે તો લગીને તમારે કંઈ કરવાનું ના હોય. અત્યારે તો ખાલી ખાતર ચડાવવાનું હોય, ખાતર ચડાવી રાખવાનું અને મધુરીનું શાન સંભાળ રાખવું રહેવાનું કે આમાં કયા કયા તત્વો ઘટે છે એ તમારે તે રીતે ચડાવી રાખવાના. પછી તમારું જે રીતની જમીનની પીએચ હોય એ પ્રમાણે તમારે ખાતર ચડાવવાના હોય છે. એટલે સૌપ્રથમ તમે જ્યારે મધુરી સોંપો ત્યારે મધુરીનું પીએચ, તમારું જે જમીન હોય એનું પીએચ તમારે કઢાવી લેવાનું, બરોબર છે. અમે આ બિયારણ ઠેઠ પંજાબથી લાવ્યા છીએ, પંજાબના છત્તીસગઢથી. અને જો હું પેલા ઢાંકી દઉં થોડું. આ બિયારણ અમે પંજાબથી લાવીએ છીએ, છત્તીસગઢ છત્તીસગઢથી. રવિ નામનું સીડ છે, કંપની નામ છે, અને આપણે કિસાન થર્ટી નાઇન એ બિયારણનું નામ છે. માટે તમે પણ આવી રીતે ખેતી કરો અને કાંઈ પણ તમારે જરૂર પડે તો અમારા વિડીયોમાં જોજો અને અમારો નંબર એમાં આપેલો છે, એમાં તમે ફોન કરજો અને અમારી ચેનલને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરજો અને આવા અવનવા વિડીયો જોવા માટે અમને ફોલો કરજો અને અમારી ઇન્સ્ટાગ્રામની લિંક પણ તમને એમાં આપવામાં આવશે. બરોબર છે? જય જવાન, જય કિસાન, જય.